ગીર સોમનાથના વેરાવળમાં ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. માથાસુળિયા ગામમાં લગ્ન પ્રસંગમાં સોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું. લગ્ન પ્રસંગમાં જમણવાર બાદ લોકોની તબિયત લથડી હતી. અસરગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સંવાદદાતા રોહિત છે ફોન લાઈન પર. રોહિત, શું આખો આ મામલો છે?
ખાસ કરીને ગઈકાલે જે લગ્ન પ્રસંગ જે રાત્રે રસમ તે પ્રસંગની અંદર સૌથી વધારે લોકોએ ભોજન આરોગ્યું હતું અને ત્યારબાદ જે માથાસુળિયા ગામ છે ત્યાં ફૂડ પોઈઝનની ઘટના છે તે સામે આવી હતી. આ સો જેટલા લોકો છે તેને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ અને ખાસ કરીને તાલાળાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્યારે તમામ જે દર્દીઓ છે તેની તબિયત સારી છે.
ધન્યવાદ. તો લગ્ન પ્રસંગ હતો અને તેમાં જમણવાર બાદ લોકોની તબિયત લથડી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. તમામ અસરગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ગીર સોમનાથના વેરાવળમાં લગ્ન પ્રસંગ દરમિયાન કેટલાક લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે.